ધાનપુર તાલુકાના ભોરવા ગામે મનરેગા તપાસ ટીમની મનમાની. હાલ ધાનપુર તાલુકો અને દેવગઢ બારિયામાં મનરેગા યોજનાની તપાસ ચાલી રહી છે. આજરોજ તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ ભોરવા ગ્રામ પંચાયતમાં તપાસ ટીમ આવી, જેમાં ભોરવા ગામના જાગૃત યુવાનો તપાસ ટીમ સાથે ગયા, પણ કોઈ કારણસર આ જાગૃત યુવાનોને તપાસ ટીમ દ્વારા તમારે અમારી સાથે નથી આવવાનું એમ કહેવામાં આવે છે. સરકારના પરિપત્રમાં જણાવ્યા મુજબ ગ્રામ લોકો સાથે રાખી તપાસ કરવાની હોય છે. ભોરવા ગામના જાગૃત યુવાનો દ્વારા તપાસ ટીમને સાચી અને સચોટ તપાસ કરે તેવી માંગ કરી છે. જો કોઈના દબાણમાં આવી ખોટી તપાસ થશે તો અમે મુખ્યમંત્રી સુધી જઈશું તેમ પણ જણાવ્યું.
નરેગા યોજનામાં તપાસ માટે ટીમ આવી હતી. એની અંદર અમને ગ્રામ લોકોએ લિસ્ટ માંગ્યું હતું ટેકનિકલ જોડે અને જીઆરએસ જોડે, સરપંચ જોડે અને તપાસ ટીમ જોડે. તો અમને એવું કહેવામાં આવ્યું કે અમારે લિસ્ટ નહીં બતાડી શકાય અને ગ્રામજનોનું એવું કહેવું છે કે અમારે લિસ્ટ જોઈએ તો અમને ખબર પડે કે કયો રોડ કયા સુધી અને કયું કામ કયા સુધીનું છે, એ અમારે અમને આપ્યું નથી. એના બદલ સરકારને મારી વિનંતી છે કે એ ગ્રામજનોને બતાવવું જરૂરી છે.
કેટલા રસ્તા છે તપાસ કરી?
આજે રસ્તા અગિયાર રસ્તાનું કીધું હતું, પણ રસ્તા ખાલી ચાર તપાસ કર્યા છે, બાકીના કાલે તપાસ કરશું એમ કરીને ટીમ નીકળી ગઈ છે.
તપાસ ટીમ જોડે કેટલા વ્યક્તિ હંગાત હતા?
પાંચ ટીમ એક પોલીસ પ્રોટેક્શન સાથે હતું.
તમારા ગામના કોઈ નાગરિકો?
અમારા ગામના નાગરિકો સરપંચ બી જોડે નથી, તાલુકા સભ્ય નથી અને ગ્રામ મેન આગેવાનો સાથે હતા.
તમે હંગાત ગયા હતા?
ગયા હતા સાથે, તેમની સાથે.
કોઈ જવાબ મળ્યો તમને સારો?
અમને જવાબ નહીં મળ્યો સારો. અમને કીધું કે અમારો તપાસનો વિષય છે, અમે લિસ્ટ આપી શકીએ નહીં.
આપણું નામ?
વસંત તંબોળ, ડૉક્ટર.
રિપોર્ટર હાર્દિક બારિયા, Bauddhik Bharat, ધાનપુર.